કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હો હો રે મારું મનડું મુજાય છે.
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 મનડું મુજાય છે ને કાંઈ કાંઈ થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
મનડું મુજાય છે ને કાંઈ કાંઈ થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
આવ્યા છે અક્રૂર પ્રભુજીને તેડવા.
આવ્યા છે અક્રૂર પ્રભુજીને તેડવા.
નંદલાલ જાય છે મથુરામાં મેલવા.
નંદલાલ જાય છે મથુરામાં મેલવા.
ગોકુળ ગામ આજે ઉત્સવ થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
ગોકુળ ગામમાં ઉત્સવ થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
ચાલો સખી જઈએ શ્યામને મનાવીએ.
ચાલો સખી જઈએ શ્યામને મનાવીએ.
કઈક ઉપાય કરી જતા અટકાવીએ.
કઈક ઉપાય કરી જતા અટકાવીએ.
જશોદાજી રોઈ રોઈ આંસુડાથી નાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
જશોદાજી રોઈ રોઈ આંસુડાથી નાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
ગોવાળો એકલા કેમ કરી રહેશે?
ગોવાળો એકલા કેમ કરી રહેશે?
ઘરદેવ બિચારા દુઃખ કોને કહેશે?
ઘરદેવ બિચારા દુઃખ કોને કહેશે?
આજે સૌના કાળજા ફર ફર થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
આજે સૌના કાળજા ફળ ફળ થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
ગાયોને વાછરડું વિહોણા કરતા.
ગાયોને વાછરડો વિહોણા કરતા.
ભાભા કરીને કાનને વિનવતા.
ભાભા કરીને કાનને વિનવતા.
મારા પાલનહાર મને મેલીને જાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
મારા પાલનહાર મને મૂકીને જાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
કોને આધારે શ્યામ મેલીને જાય છે?
કોના આધારે શ્યામ મેલીને જાય છે?
તમારા વિના વ્રજ આખું ખાવા જાય છે.
તમારા વિના વ્રજ આખું ખાવા જાય છે.
જાણી જોઈ વખડા સીધા ગોરી પાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
છે જાણી જોઈ વાકડા સીધા ગોરી પાય છો. હો હો રે મારું મનડું મુજાય છે.
હો હો રે મારું મનડું મુજાય છે.
હો હો રે મારું મનડું મુજાય છે.
મનડું મુજાય છે ને કાંઈ કાંઈ થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
છે મનડું મુજાય છે ને કાંઈ કાંઈ થાય છે. હો હો રે મારું મનડું મુજાય છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.